માલવણ પોલીસ સ્ટેશન વિસ્તારના પીપળી ગામે જતા રસ્તે કેનાલ પાસે આરોપીની કબજાની વાડીની ઓરડીમાંથી અલગ અલગ બ્રાન્ડની ઇંગ્લિશ દારૂની બોટલ નંગ અગિયારસો ત્રેસઠ, કિંમત રૂપિયા તેર લાખ છત્રીસ હજાર નવસોનો મુદ્દામાલ પકડી પાડતી local crime branch Surendranagar. Malvan police સ્ટેશનના પીપળી ગામ જતા રસ્તે કેનાલથી ડાબી બાજુ આરોપીની કબજાની વાડીની ઓરડીમાંથી ગેરકાયદેસર ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની સાતસો પચાસ એમએલની બોટલ નંગ અગિયારસો ત્રેસઠ, કિંમત રૂપિયા તેર લાખ છત્રીસ હજાર નવસોનો પ્રોહિબિશન મુદ્દામાલ પકડી આરોપી વિરુદ્ધમાં માલવણ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન ધારા મુજબનો ગુનો નોંધવામાં આવેલ છે. સંડોવાયેલા આરોપીની યાદી જોઈએ તો આરિફ ખાન નસીબ ખાન મલેક, રહેવાસી પીપળી, મલેકવાસ, પાટડી, સુરેન્દ્રનગર. કબજે કરેલ મુદ્દામાલની વિગત: વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની સાતસો પચાસ એમએલની બોટલ નંગ અગિયારસો ત્રેસઠ, કિંમત રૂપિયા તેર લાખ છત્રીસ હજાર નવસોનો મુદ્દામાલ જપ્ત કરાયો છે.